રાસાયણિક પ્રક્રિયા થાય છે કે નહીં તે નક્કી કરવા માટેના અવલોકનો. પહેલું છે અવસ્થામાં પરિવર્તન. જો અવસ્થામાં પરિવર્તન થાય તો રાસાયણિક પ્રક્રિયા થઈ તેમ કહેવાય. આપણે મેગ્નેશિયમ પટ્ટીના દહનનો પ્રયોગ જોયો હતો, જેમાં મેગ્નેશિયમ પટ્ટીનું દહન કરીએ ત્યારે મેગ્નેશિયમ પટ્ટી પાવડર સ્વરૂપમાં રૂપાંતર પામે છે, જે અવસ્થામાં પરિવર્તન દર્શાવે છે. અને જો અવસ્થામાં પરિવર્તન થાય તો રાસાયણિક પ્રક્રિયા થઈ તેમ કહેવાય. હવે બીજું અવલોકન જોઈએ, રંગમાં પરિવર્તન. જો રંગમાં પરિવર્તન થાય તો રાસાયણિક પ્રક્રિયા થઈ તેમ કહેવાય. આપણે લેડ નાઇટ્રેટ અને પોટેશિયમ આયોડાઇડ વચ્ચે પ્રક્રિયા કરાવી ત્યારે તેમાં પીળા અવક્ષેપ જોવા મળ્યા હતા, જે રંગમાં પરિવર્તન દર્શાવે છે. અને જો રંગમાં પરિવર્તન થાય તો રાસાયણિક પ્રક્રિયા થઈ તેમ કહેવાય. ત્રીજું અવલોકન જોઈએ, વાયુનો ઉદ્ભવ. જો વાયુનો ઉદ્ભવ થાય તો રાસાયણિક પ્રક્રિયા થઈ તેમ કહેવાય. આપણે દાણાદાર ઝીંક ભરેલ ફ્લાસ્કમાં જ્યારે સલ્ફ્યુરિક એસિડ ઉમેર્યું હતું ત્યારે તેમાં હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન થયો હતો, જે વાયુનો ઉદ્ભવ દર્શાવે છે. અને જો વાયુનો ઉદ્ભવ થાય તો રાસાયણિક પ્રક્રિયા થઈ તેમ કહેવાય. ચોથું અવલોકન, તાપમાનમાં પરિવર્તન. જો તાપમાનમાં પરિવર્તન થાય તો રાસાયણિક પ્રક્રિયા થઈ તેમ કહેવાય. હવે આ જ ઉદાહરણ, એટલે કે જે ત્રીજા અવલોકનમાં જે ઉદાહરણ જે સમજ્યા હતા એ જ ઉદાહરણ દ્વારા આપણે આ ચોથું અવલોકનનું ઉદાહરણ સમજીએ. આપણે દાણાદાર ઝીંક ભરેલ ફ્લાસ્કમાં જ્યારે સલ્ફ્યુરિક એસિડ ઉમેર્યું હતું ત્યારે તેમાં તાપમાનમાં વધારો થયો હતો, કારણ કે એસિડ જ્યારે કોઈ પદાર્થ સાથે પ્રક્રિયા કરે ત્યારે ઉષ્મા ઉત્પન્ન કરે છે. અહીં ઉષ્મા એટલે તાપમાન. તો હવે આપણે કહી શકીએ કે જો તાપમાનમાં પરિવર્તન થાય તો રાસાયણિક પ્રક્રિયા થઈ તેમ કહેવાય. તો આ ચાર અવલોકન દ્વારા રાસાયણિક પ્રક્રિયા થાય છે તે દરેકને સમજાયું છે.